નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, કેમ છો બધા? તો મિત્રો, આજે છે અમારે રવિવારની રજા, એટલે આજે તો આખી રજા હોય, ક્યારેક ક્યારેક બપોર સુધી ચાલુ હોય, કેમ કે સુરતમાં છે ને આપણે રવિવારની જ રજા રહેશે. તો આજે રજા હતી રવિવારની. તો મિત્રો, ઘણા સમય પછી આજે વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે અહીંયા ટાઈમ જ નથી રહેતો વ્લોગ બનાવવાનો, કેમ કે કામ જ એટલું હોય ને એટલા માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો આજે અમારે બનાવવાનું છે શોલે ચણાનુ શાક. તો હું તમને બતાવીશ કે શોલે ચણાનુ શાક કેવી રીતે બનાવવું. તો મિત્રો, ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ. મિત્રો, જો ગ્રેવી બનાવવા માટે ડુંગળી ફોતરા કાઢી નાખ્યા છે, ડુંગળીનું ગ્રેવી કરવાનું છે, પછી ટમેટાનું ગ્રેવી કરવાનું છે. અને જો તમે જોઈ શકો છો ચણા બફાઈ ગયા છે. તો આપણે પહેલા તો છોલે ચણાનું શાક બનાવવા માટે પહેલા તો ગ્રેવી બનાવી નાખવી. તો મિત્રો, તમે જોઈ શકો છો, પહેલા આપણે છે ને ડુંગળીનું ગ્રેવી બનાવી નાખીએ, પછી ટમેટાનું બનાવશું. પેલા ડુંગળીનું ગ્રેવી બનાવી નાખીએ. થોડું પાણી નાખી દેવી, જો જાજુ નહીં, થોડુંક જ પાણી નાખવાનું.
તો અમે તો મિત્રો ડુંગળી, ટમેટા, લીલા મરચાં, લસણ અને આદુની ગ્રેવી બનાવી નાખી છે અને તમે જોઈ શકો છો આપણે ચણા પણ બફાઈ ગયા છે. પહેલા તો આને પાણીમાં પલાળવા પડે, નકર બફાતા બહુ વાર લાગે. તો હવે આપણે છોલે ચણાનું શાક કેવી રીતે બનાવવું એ તમને હવે થોડી જ વારમાં જણાવીશ. તો મિત્રો પહેલા થોડું આપણે બે પાવડા એડ કરી દઈએ તેલ અને પછી આપણે એમાં થોડું જીરું નાખી દઈએ. પછી એમાં થોડું ધાણા જીરું નાખીએ, પછી સ્વાદ પ્રમાણે થોડી વઘાણી નાખીએ. પછી આપણે એમાં ડુંગળીનું ગ્રેવી બનાવ્યું હતું ને, તો ગ્રેવી થોડું એડ કરી દઈએ.
ફોન તો આમ વયો જાય છે, કઈ દેખાતું નથી તપેલું.
થોડું ગ્રેવી આપણે પાકવા દઈશું ડુંગળીનું. પછી એમાં થોડું એમાં થોડું આપણે મરચાંનું, લસણનું અને આદુનું ગ્રેવી બનાવ્યું હતું તે નાખી દઈએ. પછી આપણે ટમેટાનું ગ્રેવી હતી એ નાખી દીધું છે. પછી થોડી વાર આપણે ગ્રેવી પાકવા દઈશું.
અને વિડીયો તમને કેવો લાગ્યો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને વિડીયોની લિંક શેર કરો. મિત્રો, કોઈ તમે સપોર્ટ કરતા નથી એટલે સપોર્ટ કરતા રહેજો તો મારી ચેનલ કંઈક આગળ વધશે. આભાર.